ચાર યુગથી સતયુગમાં જલી છે, ત્રેતામાં, દ્વાપરના કળિયુગમાં પણ જલે છે. આ દરેક પંથા પંથી સંપ્રદાય 200, 500, 700, 1000 વર્ષ, પણ પાટના ચાર યુગ ગયા છે. અને જ્યારે જ્યારે આ જ્યોત નષ્ટ થાય ત્યારે પરમાત્માને કંકુને પગલે આવવું પડ્યું. જ્યારે જ્યારે ધર્મની હાનિ થઈ, અધર્મ વધ્યો અને જ્યારે આ જ્યોતિનું મંડાણની નષ્ટ થયું ત્યારે પરમાત્માને નિરંજન નિરાકાર અને સાકાર સ્વરૂપે ધરતી ઉપર કંકુન પગલે આવવું પડ્યું અને અંતે પણ ગુરુ વગર હોંધો ચડતો નથી. એ ખાસ ધ્યાનમાં રાખજો. રામચંદ્ર ભગવાન થયા ખરા, પણ વશિષ્ઠ ગુરુ પાસે ગયા ત્યારે, કૃષ્ણ ભગવાન થયા ખરા, પણ સંદીપણી ગુરુ પાસે ગયા ત્યારે મારો નાથ કંકુને પગલે પધાર્યા છતાંય ધર્મ કઈ રીતે સ્થાપવો? ધર્મની હાનિ થઈ ત્યારે ધર્મ સ્થાપવા માટે, જ્યોત ફરી પ્રગટ કરવા માટે કંકુન પગલે આવ્યા તોય મેર પડ્યો ને અંતે પોતાનો ગુરુ કઈ જગ્યા ઉપર છે? યોગ શક્તિથી જોયું ત્યારે બાબા બાળીનાથ 900 જોજન છેટા અને ત્યારે દડાન મોસે મારો નાથ દડા રમવાની નિમિત્તે બહાર આવ્યા અને એક જ ટોલી મારી 900 જોજન દડો પાડ્યો કે જ્યાં પોતાના ગુરુ હતા ત્યાં. અને ગુરુ મહારાજને જઈને પૂછ્યું કે બાપુ, ધર્મ સ્થાપવા માટે ધરતી ઉપર આવ્યો, પણ આ કળિયુગની એવી માયાનું આવરણ છે કે કઈ રીતે ધર્મ સ્થાપવું એ મને યાદ બહાર છે, મને એ માર્ગદર્શન આપો. બોલીએ સદગુરુ મહારાજ. ત્યારે બાળીનાથે કીધું કે આપ તો જગતના નાથ છો, વિશ્વના કર્તા છો પ્રભુ, અને મારી શી જરૂર? પણ આપ જો કહો છો, ધર્મ સ્થાપવાની ભાવના રાખો છો, એવા ઊંચા વિચારથી જો કદાચ મને પ્રશ્ન પૂછો છો, તો હું તમને એનું માર્ગદર્શન આપું. જો ધર્મ સ્થાપવો હોય તો માથે ગુરુ કરવો પડે. બોલીએ સદગુરુ મહારાજ. એટલે અંતે ભગવાન રામદેવજીએ બાળીનાથને ગુરુ કર્યા પછી માર્ગદર્શન પૂછી જોયું ત્યારે કીધું કે ધર્મ જો સ્થાપવો હોય તો 12 બીજ ભેગો કરવો પડે. આ 12 મહિનાની બીજો નહીં હોય ને એ ધ્યાન રાખવા જેવું છે. આ 12 મહિનાની બીજો આવે છે એ બીજો નહીં, 12 બીજ ભેગો કરવો પડે. ત્યારે પોતાના ગુરુ મહારાજે રામદેવજીને કહ્યું કે 3 બીજ હું સૂર્યના રથમાંથી ગરુડજીને મોકલો કે સૂર્યના રથમાંથી 3 બીજ લાવે અને 3 બીજ નાગલોકમાં પાતાળમાંથી નારદજી લાવે. અને બાબા બાળીનાથે કીધું કે રામદેવજીને કે 3 બીજ તમે સ્વયં પોતે લાવો અને 3 બીજ હું લાવું, એ 12 બીજ ભેગો કરો. અને 12 બીજ ભેગા કરી માલાજાની અંદર ડાલીબેન ચમારને ઘરે જઈ રામદેવજી પાટ પૂર્યો તો કોનો પૂર્યો હશે?
અને ત્યારે હરજી ભાથીને ડાલીબેનને ઉપદેશનું જ્ઞાન આપીને કીધું, હરજી, ભક્તિ જો કરવી હોય તો અગમ ભેદને જાણજો. બોલીએ સદગુરુ. અગમ કેરી ગમ નહીં, વેની વાણી પાસે પહોંચે નહીં વિસ્તાર. મહાપુરુષોએ કીધું, તરના ઓઠે ડુંગર ડુંગર કોઈ દેખે નહીં, અજાજુજમય સમરથ રહ્યો ગાજી. સિંહ અજામો ગર્જના કરે, કસ્તુરી મૃગ રાજન તલની ઓઠે તેલ છે, જેમ કાષ્ટમાં હુતાશન. હુતાશન એટલે અગ્નિ, કાષ્ટ એટલે લાકડું, કાષ્ટ એટલે લાકડું, હુતાશન એટલે અગ્નિ. આ લાકડામાં અગ્નિ છે, 100%ની વાત છે, એમાં જરી ફેરફાર નથી. આ લાકડામાં અગ્નિ છે, આ લાકડું છે અગ્નિનું છૂપું સ્વરૂપ છે અને અગ્નિ એ લાકડાનું પ્રગટ સ્વરૂપ છે, એમ જુદું નથી. લાકડામાં અગ્નિ 100% છે, પણ એ લાકડું આખી જિંદગી ચૂલો ભરીએ તો આપ મેરે હરગે તેવું નથી. બોલીએ સદગુરુ. મારા તમારામાં પરમાત્માનો પ્રકાશ પરમાત્મા છુપાયેલો છે, પણ એ આપ મેળે મળે તેવો નથી. એના માટે ગુરુની જરૂર છે મારા સાહેબ. એટલે એ જ લાકડાની અંદર અગ્નિ છે, પણ જ્યારે જ્યારે એ લાકડું અગ્નિનો સંગ કરી લે, અગ્નિની ચિનગારી મળી જાય, તો એ સ્વયં લાકડું અગ્નિ પ્રગટ થાય અને અગ્નિ પ્રગટ થયા પછી એને લાકડું કહેવામાં આવતું નથી. એવી રીતે કોઈ દેશી મળે, ઉપદેશી મળે, ગુરુ ગમની વાતો કરીએ, મળે કોઈ સંત ઉપદેશી, અને જ્યારે પોતાના નિજ નામનો પત્તો લગાવી દે અને પોતાના આત્માની ઓળખ જો આપી દે, તો સ્વયં પરમાત્માનું પ્રગટ સ્વરૂપ થાય તેમ છે. જેવી રીતે અગ્નિ પ્રગટ થયા પછી લાકડું કહેવાતું નથી, એને અગ્નિ કહેવાય, તેમ મારી તમારી પાસે જ્યારે આ અભેદ જ્ઞાન મળી જાય અને આ ભેદભાવનો જો સંશય ટળી જાય, તો અઘાટ જો સર્વ ઘાટોનો ઘાટ જે અઘાટ પડ્યો છે એનું જો દર્શન અનુભવમાં આવી જાય તો ચોક્કસ પરમાત્માનું સ્વરૂપ બની શકો તેમ છો. બોલીએ સદગુરુ મહારાજ. કેમ કે સમુદ્રમાંથી છૂટું પડેલું બૂંદ કદાચ આપણે મહીસાગર નદીમાંથી એક બેઢું પાણી ભરીને લાવીએ તો એને કોઈ મહીસાગર કહેતો, એને મહીસાગર ના કહેવાય, પોની કહેવાય, બાકી મહીસાગર ના કહેવાય. એવી રીતે મારા તમારામાં પરમાત્માથી છૂટું પડેલો જે પરમ તત્વ કંઈક છુપાયેલું છે, ચેતન તત્વ છુપાયેલું છે, એને પરમાત્મા કહેવાતો નથી. કેમ કે પંચ મહાભૂત, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ એના વિષય, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, 24 તત્વનું બનેલું આ જડ શરીર અને 25મી પ્રકૃતિ ચેતન પ્રકૃતિ જેને જીવ કહી રહ્યા છો એ પણ પરમાત્મા નથી. બોલીએ સદગુરુ મહારાજ. કેમ કે જો એ પરમાત્મા હોત તો એને એક આંખનું પોપન બંધ કરવા કોઈ એક કલાક સુધી આંખની પોપન પડવા ના દે.
એની સત્તા કેટલી છે જો જાણવું હોય, એ કેટલો બંધનમાં છે, એ કેટલો શક્તિહીન છે, એનો માપ જો કાઢવો હોય તો એને કહો કે એક પોપન 1 કલાક સુધી બંધ રાખે. બોલીએ સદગુરુ મહારાજ. જ્યારે જ્યારે જેવી રીતે સમુદ્રમાંથી છૂટું પડેલું બૂંદ એને સમુદ્ર કહેવાતો નથી, મહીસાગરમાંથી બેઢું ભરેલું પાણી મહીસાગર કહેવાતી નથી, તેમ પરમાત્માનો અંશ પરમાત્માથી છૂટો પડેલો એને પરમાત્મા કહેવાતો નથી. જે જ્યાં સુધી એ બેઢાને લોટ, બેઢાનું એને દેગડાનું આવરણ છે, એ પોની બંધારણમાં છે, એ ડેગડામાં પડ્યું છે, પણ એ જ પોની તમે મહીસાગરમાં રેડો, ચોક્કસ એ પોની મહીસાગર છે. બોલીએ સદગુરુ મહારાજનો જેમ. એવી જ રીતે આની અંદર પડેલું જે તત્વ ચેતન તત્વ છે, કોઈ સમરથ સદગુરુ મળી જાય અને એને તત્વમાંથી પરમ તત્વનો ભેદ જો ખોલી નાખે અને એ કદાચ મૂળ નામ, નિજ નામ, સતનામ ને અવિનાશી નામ તક જો પોકાડી નાખે તો ચોક્કસ એ પરમાત્માનું સ્વરૂપ બની શકે તેમ છે. બોલીએ સદગુરુ મહારાજ. બસ મારો પાઠ એ બતાવી રહ્યો છે, આકાર, સાકાર, નિરાકાર ને સાક્ષાત્કાર. કેમ કે મહાપુરુષોનું કેવું છે, આપણી પાસે આ સ્થૂળની પાછળ પડ્યા છીએ, પણ ખરેખર કારણ શરીર, મહાકારણ શરીર, સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર, આપણી પાસે ચાર શરીર છે. આ મારો પાઠ અલખ ધણીનો પાઠ. અલખ એટલે ઘણાને એમ છે કે રામદેવજી, પણ અલખ કોઈ નામ એવું છે કે જે લખવા ભોંકવામાં નથી આવતું, એનો પાઠ છે મારા સાહેબ. નકલંક એટલે એનો મતલબ એ નથી કે રામદેવજી છે. નકલંક એટલે જે નામ ઉપર કલંક નથી લાગતું એ. બાકી આ નામને કલંક લગાડો એટલે હવારે પેપરમાં આવી જાય. થોડુંક તો કોકની તણખલું કરી જુઓ, કોકની છેડતી કરો, હવારમાં પેપરમાં આવી જાય. પાટમાં ગયેલા ને ભૈજીભાઈ આ કર્યું, આ નામને કલંક પોકાડવું એક સેકન્ડનો, કલ્પિત નામને બગાડવું, એ નામને પરમાત્મા બનાવવા માટેની આ મહેનત છે. નામ પરમાત્મા બને ક્યારે, એના માટે એવી મહેનત કરવી પડે છે મારા સાહેબ. આ મૂળ નામ, નિજ નામ, સતનામ અને અવિનાશી નામ. મૂળ નામ, નિજ નામ, સતનામ ને અવિનાશી નામ. પણ આપણે એટલું ખરું રહ્યું કે કોણ નામ ગુરુચરણમાં જાય, કયું નામ ધ્યાન ધરે, કયું નામ વચન ચલાવે અને કયું નામ એવું છે ધરતી ઉપર પરમપદને પમાડે. બોલીએ સદગુરુ મહારાજ. જન્મ્યા તોથી સંત જ્ઞાન તો લઈને આવ્યા છીએ. જ્ઞાન લઈને આવ્યો છે. 9 દાડા 9 માસ ઊંધે માથે લટક્યા માની કુખમાં અને ઉદનમાં રહી 9 માસ 9 દાડા તપ આદર્યું ઊંધા માથે અને જઠરા અગ્નિથી જળતો રહ્યો, ત્યારે પરમાત્માને આજીજી કરતો, માલિક એકવાર બંધનમાંથી મને મુક્ત કરી દે, માલિક એકવાર બંધનમાંથી બહાર કાઢ, જિંદગીમાં હું તને નહીં ભૂલું.
શ્વાસે શ્વાસે તારું સ્મરણ કરીશ. આવી પરમાત્માને આજીજી કરી ત્યારે પરમાત્મા રીઝાન મને ને તમને બંધનમાંથી બહાર કાઢ્યા. અને આ દુસ્તર માયામાં હું આ શબ્દ પહેલો ઉઠ્યો. અમેરિકા રહેતો હોય ને એ ઇંગ્લિશ નતો બોલતો, પહેલો તો હું આ જ બોલતો હતો. એશિયામાં રહેતો હોય, યુરોપમાં રહેતો હોય, ઇંગ્લેન્ડમાં રહેતો હોય, પણ એ હું વાત બોલે બધે આખી દુનિયામાં. એટલે જ્યારે જ્યારે પરમાત્માને કીધું કે માલિક, તમે એમ કહો છો કે બહારની દુસ્તર માયા આના આવરણમાં મને ભૂલી જાશ. ભગવાને કીધું કે બહાર ગયા પછી તું મને ભૂલી જઈશ. આ તો એટલા બધા ડાયા છે કે પરમાત્માને બંધનમાં પૂછી જોયું કે માલિક, જો કદાચ તઈ ભૂલી જાવ તો, કદાચ તમે કહો છો કે આ દુસ્તર માયાના આવરણમાં હું બહાર ગયા પછી તમને ભૂલું તો મારે તમને ખોરવા કઈ? બોલીએ સદગુરુ મહારાજ. ત્યારે પરમાત્માએ કીધું કે જા, આ અહીંથી મારું જ્ઞાન તું તઈ ભૂલી જાય, ફરી હું તને ધરતી ઉપર યાદ કરાવીશ. બોલીએ સદગુરુ. પણ આવો નહીં ગુરુના રૂપમાં. ધરતી ઉપર યાદ કરાવીશ, પણ આ કંઈક અહીં છે એવો નથી, પણ ત્યાં ગુરુના રૂપમાં મળે છે. બોલીએ સદગુરુ. એટલે ગુરુની જરૂર છે. ગુરુ એક ધર્મનું પ્રતીક છે અને ગુરુ એ જ એક પરમાત્માનું પ્રગટ સ્વરૂપ છે, પણ જ્યારે સમજાય ત્યારે. એટલે સંતો એટલા માટે કીધું, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે નહીં આનો ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે ચાર વેદ, કશોય મેર આવે એવો નથી. અને એટલા માટે કીધું, સમજે ને વસ્તુ સાચી, બાકી બધું બકવાનું, અખંડ ઘર ન્યારું, જે જોને તેને એમાં રહેવાનું. બોલીએ સદગુરુ મહારાજનો જય. નહીં તો સમજણ વગરનો પડ્યો પાથર માતાની કુખમાંથી, સમજણ વગરનો પડ્યો પાથર પથ્થર સમાન, મરી મરીને ફરી અવતરે લખ ચોરાશીની ખોને. સાચા માર્ગે કોઈ સંત ચલાવે, નુગરા આડું તોને એહી શબ્દ કોઈ વિરલા જોને, સમજ્યા તેને પરમાન છે. બોલીએ સદગુરુ મહારાજ. કહે રવિરામ કહ્યું ન માને, જરૂર જમરા તાને. એટલે દરેકે સમજણ લેવાની જરૂર છે. ચાર પ્રકારનું જ્ઞાન પરમાત્માએ દરેક જીવને આપેલું છે. ચાર પ્રકારનું જ્ઞાન દરેક જીવને આપેલું છે. સિર્ફ મનુષ્ય એટલો ભાગ્યવાન છે કે પાંચમા પ્રકારનું જ્ઞાન મનુષ્યને મળ્યું છે, ધર્મ વિશેષનું. ધર્મ એટલે શું એ જાણવા માટે મનુષ્યને પાંચમા પ્રકારનું જ્ઞાન વધારાનું છે. ચાર પ્રકારનું જ્ઞાન દરેક જીવને, 84 લાખ યોનિના જીવ, દરેક જીવ જાણે છે. સાંજ પડે સૂઈ જવું એ આપણે એટલા નથી જાણતા, બધાય જીવ જાણે છે.
સોંજ પડી જઈને હવે હુઈ જવું એ દરેક જીવ જાણે છે. પેટ માટે મજૂરી કરવી એ આપણે એટલા નથી જાણતા. બધું જાનવર મહેનત કરીને ખાય, કોઈ કોઈનું પૂરું કરતો નથી. અને પરિવારની ઉત્પત્તિ કરવાની ક્રિયા દરેક જીવ જોને, કોઈને કશું શીખાડવું પડતું નથી. અને આ મારું ને તારું આપણે એટલા નહીં જાણતા, ભેંસોય જાણે છે. હા, મારી બુનો કદાચ બહાર ગઈ હોય ને એમની હાડી પહેરીને બીજી બુન દૂધ કાઢવા જાય ને ના કાઢવા દે. અહીં 50 જણા જતા હોય, બળદને કશું પડેલ નહીં, પણ એનો માલિક આવે ને તો હોય બૂમ પાડે. જો એક ઢોર પોતાના માલિકને ઓળખતું હોય ને આપણે જો આપણા માલિકને ના ઓળખી શકીએ તો ખરેખર કેટલા અજ્ઞાનતામાં છીએ. પશુમાં ને આપણામાં કોઈ ફેર જેવું નથી. આ ચાર પ્રકારનું માનવ જે પશુ કરે છે એટલું જ માનવ કરી રહ્યો છે. પરિવાર ઉત્પન્ન કરી દીધો છે, હોંજ પડે હુઈ જવાનું, પેટ માટે મજૂરી કરવાની, આ તારું ને મારું. ધર્મ રહ્યો બાજુ પર. એટલે ખરેખર ધર્મ વિશેષનું જ્ઞાન માનન તમને મેળવવાની જરૂર છે. અને એ જ્ઞાન માનવને એકલા સિર્ફ પરમાત્મા આપ્યું છે, એટલે જ તો પરમાત્મા હોય ભગવાનની આશા કરે. બાચી હાથી એવડો મોટો કંઈક જઈને ઘંટડી વગાડે મંદિરમાં. આ મનુષ્ય એટલો ભાગ્યવાન કે જેરા મારા તમારા ભાગ્યમાં ભોજન પરમાત્મા 84 લાખ યોનિના દરેક જીવને પરમાત્માએ ભોજન બધા જીવને આપ્યું છે. કોકને ઘાસ આપ્યું છે, કોકને ફળફૂલ આપ્યું છે, કોકને માંસાહારી બનાવ્યો છે અને કોકને અન્નનું ખાવાનું. દરેક જીવને ભોજન પરમાત્માએ આપ્યું છે એના પરમાને. પણ ભજન સિર્ફ મનુષ્ય એટલો ભાગ્યશાળી કે મનુષ્ય મારા તમારા ભાગ્યમાં ભજન મળ્યું છે, એટલે ભજન તો કરજો જ. ભજન માણસના ભાગ્યમાં મળેલું છે. બીજા કોઈ જીવ પાસે ભજન મળવાનું મુસીબત છે. ભોજન બધાને મળ્યું છે. મનુષ્ય એટલો બધો જ્ઞાની છે, એટલો મહાન છે અને એટલો બુદ્ધિશાળી છે કે એના જ્ઞાનને પરમાત્મા પણ પહોંચી શકે નહીં. જો માનવ ધારે તો ભગવાનને ઘેર જન્મ આપવાની શક્તિ માનવ પાસે પડેલી છે. બોલીએ સદગુરુ મહારાજ. રામદેવજી ભગવાન ખરા, પણ અજમલ રાજાના દીકરા છે. એ આપણા બાપનો નોકર નથી. મારો નાથ જો માનવ એનો સ્વધર્મ સંભાળે, એ માનવ ધર્મ સંભાળે અને પોતાનું કર્તવ્ય સંભાળે તો ભગવાન ઘેર જન્મ લેવા તૈયાર છે. કૃષ્ણ ભગવાન ખરા, પણ વાસુદેવ દેવકીના, રામ ભગવાન ખરા, પણ દશરથ રાજાના. એ મોકો છે મારી ને તમારી પાસે. આપણે જેમ તેમ જીવવાનું નથી. વ્યસનથી મુક્ત રહેજો, જુગારથી મુક્ત રહેજો, પરનારીના સંગથી મુક્ત રહેજો. ઘરમાં પ્રગટ પરમાત્માનું સ્વરૂપ મા બાપ હોય, મા બાપની સેવા કરજો. સુખી થવું હોય સૌ પ્રથમ કદાચ અત્યારે નવરાત્રિનો સમય છે, રોડ ઉપર જગ્યા નથી મારા બાપ. જજો માતાજીએ, પણ 9 દાડા 9 માસ કુખમાં લઈને ફરી 5 મણ દૂધ ધવડાવીને મોટો કર્યો ને એને પગે લાગવામાં જો શરમ આવતી હોય, પેલી કશું માનવાની નહીં.
જેને પૂજવાનું પગે લાગવાનું તેને પગે લાગવામાં શરમ આવે. આપણને ધાવા માટે શરમ નથી આવી, જન્મ લેવામાં શરમ નથી આવી, અને પગે લાગવામાં કેમ શરમ આવે એ સમજાતું નથી. એટલે આપણે ખૂબ પાછળ છીએ. ધર્મ વિશેષમાં ખૂબ પાછો પાયો છે. જ્યારે મુસલમાન જાતિની અંદર એક મહિનાના 5 કે 4 શુક્રવાર આવે, એ લાખો રૂપિયો કમાતો હોય, પણ પોતાના ગુરુ પાસે પોતાના ધર્મ જ્યાં ચાલતો હોય અને એ દરગાહ ઉપર, મસ્જિદ પર નમાજ માટે શુક્રવાર સ્પેશિયલ ગમે એવો ધંધો હોય તારું મારીને ચાલ્યો જતો હોય. આપણામાં 12 મહિને ગુરુ પૂનમ આવે તોય કદાચ એ બાજુ ફરક તો વાગતું નહીં. એટલા બધા આપણે પાછળ છીએ. જે ધર્મ ચૂકે ને સંકટ આયા વગર રહેતું નથી. બોલીએ સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય. એકાદ વાની બોલી લઈએ. મંજીરા ખખડાવજો, કેમ કે આ